તો નમસ્કાર.
બાબરી
અ, અહીંયા આપણે ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ આપેલી હતી એક ગામમાં,
બાબરી
તો આજે આપણે એનું સરસ એવું રિઝલ્ટ મળ્યું છે. તો એની માટે આપણે ભાઈ જોડે વાત કરીશું કે એમને પ્રોડક્ટ કેવી લાગી અને એમને કઈ રીતે યુઝ કરી અને કઈ રીતે એમને સારું રિઝલ્ટ મળ્યું. શું નામ ભાઈ તમારું?
મારું નામ બલુચ ચાંદ ખાન સાલર ખાન, તાલુકો સમ્મી, મારું ગામ બાબરી ચાંદણી.
તમારો મોબાઈલ નંબર?
અઠ્ઠાણું બસો ચોપન એકસઠ ત્રણ પંચાણું.
ઓકે, તમે આની અંદર કઈ પ્રોડક્ટ વાપરી આપણી?
અલીફ.
ઓલિફ.
અલીફ હમ.
હા, ઓકે. તમે અ, આ કેટલા વીઘામાં વાપરી ઓલિફ?
એક એક જ વીઘામાં બે વખત છંટકાવ કર્યો, પાણીમાં ગાળી અને આવું રિઝલ્ટ મળ્યું.
એક
અને નતા ઓલા અલીફ તે આવડા આવડા હતા અને પછી અલીફને બે ઓલું કરી એના માટે આનું રિઝલ્ટ મળ્યું આનું સારામાં સારું.
હા, ઓકે. તમે જોઈ શકો છો દોસ્તો, એરંડાની માળો પણ કે એક એક ફૂટ જેટલી માળો પણ આવેલી છે.
દોઢ બબે બબે ફૂટ છે.
હા, અને એરંડામાં સરસ એવું રિઝલ્ટ પણ એમને ઓલિફ આપણી ઓલો ઓલિફ આપેલી હતી એના કારણે સારું એવું રિઝલ્ટ પણ મળ્યું છે એરંડાની અંદર. અને ડાળીયાનો વિકાસ પણ સારો થયો છે અને એરંડાનો વિકાસ પણ બહુ સરસ દેખાય છે. તો ચાંદખાનભાઈ, અગર કોઈને બીજાને અગર પ્રોડક્ટ તમારે આપવી હોય તો આપીશ?
આપી શકાય, હા આપી શકાય. આનાથી હું બહુ સંતોષકારક છું એમ.
ઓકે, અને તમારી કેટલી જમીન છે?
આ એક જ વીઘામાં છે ખાલી.
તમારી એના આના સિવાય કેટલી જમીન છે?
આ અમારા વીઘાની ત્રીસ ચાલીસ વીઘા જમીન.
અગર તમને એકમાં સારું લાગ્યું તો બીજામાં તમે વાપરશો ખરી હવે?
બહુ સારું. આવતા તો હું બધી એ જ વાપરીશ.
બરોબર, ઓકે.
બરોબર, બહુ સારામાં સારું રિઝલ્ટ.
તો દોસ્તો, આ છે આપણું ઓલિફ ઓલિફનું રિઝલ્ટ છે, આપણી પ્રોડક્ટનું રિઝલ્ટ છે ઇન્ડિયા એગ્રોનું. અને એના બાજુમાં જ આ બીજા ભાઈના એરંડા છે,
એ એરંડા એ મારી પહેલાના છે, એ મેં તો દિવાળી માથે
એમના ને એમના જ ભાઈના.
તેમના તમે જોઈ શકો છો માળો પણ હજુ ફૂટ ફૂટતી નથી અને એરંડાનો વિકાસ પણ એટલો છે
વાયા છે. ફૂઈ આ તો છે શ્રાવણ મહિનામાં વાયેલા,
અને છ મહિનાના છે આ.
નહીં, બરોબર. અને આ એરંડા ખાલી ચાર મહિનાના છે, જે ચાંદખાન ભાઈએ વાપર્યા છે.
ચાર મહિના.
ઓલિફના કારણે ચાર મહિનાના એરંડા છે અને એનું તમે જોઈ શકો છો વિકાસ અને માળ અને રિઝલ્ટ તમે જોઈ શકો છો.
એનું રિઝલ્ટ જુઓ તમે ખાલી.
અને આ એરંડા છ મહિનાના થયા છે અને આની અંદર કોઈ આપણી પ્રોડક્ટ નથી વાપરેલી, પણ તમે જોઈ શકો છો કે એમાં કોઈ માળનો એટલો રિઝલ્ટ જોવા મળતું નથી અને પત્તા પણ તમે જોઈ શકો છો અને એનો વિકાસ પણ જોઈ શકો છો કે જેવો જોવે એવો વિકાસ જોવા મળતો નથી.
આનાથી એ બે મહિના પહેલા. પત્તા પણ નાના છે, નાના નાના છે. આ જો હજુ હવે બેસે
અને આ બીજે બાજુમાં જ જે ખેતર છે એ ચાંદખાનભાઈનું છે અને એની અંદર તમે રિઝલ્ટ જોઈ શકો છો એરંડાનું. આ હતી આપણી ઇન્ડિયા એગ્રોનું રિઝલ્ટ.
માત્ર ઓલી.